ટાઉન કામરવાડ ખાતે કિમલી માતા મંદિરનો દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે ગણેશ પૂજા મંડળ પૂજા પ્રાર્થના સહિત ધાર્મિક વિધિમાં એકવીસ જેટલા યજમાનો જોડાયા ઉમરગામ ટાઉન કામરવાડ ખાતે કામલી સમાજ દ્વારા નિર્મિત મંદિરમાં કિમલી માતાનું પ્રતિષ્ઠા શસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ મંત્રો ઉચ્ચાર સાથે થવા જઈ રહી છે ત્રિદિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે ગણેશ પૂજા મંડળ પૂજા પ્રાર્થના સહિતની ધાર્મિક વિધિથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો હતો શાસ્ત્રી શ્રી મયુરભાઈ આચાર્ય દ્વારા મંત્રો ઉચ્ચાર સાથે ગણેશ સ્થાપનાનું મંડળ પૂજાથી ભક્તિમય માહોલમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો હતો ઉમરગામ નગરપાલિકા કારોબારી અધ્યક્ષ અંકુશ કામલી સહિત સમાજના એકવીસ સભ્યો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં યજમાન સ્થાને બિરાજમાન થયા હતા પાવન પ્રસંગે ઉમરગામ સહિત વિવિધ ગામોમાંથી કામલી સમાજમાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા શીતલ પટેલ ન્યૂઝ હાઉસ વાપી સ્વરાય સ્વાહ ઉમાય સ્વાહ સ્ત બ્રહ્મણે સ્વાહિધુ પ્રતિષ્ઠિતાવરદા

પૂજામાં <pyataz> બેઠા <AP> <shop> આ મંદિર મારું બહુ વર્ષો જૂનું પુરાણું છે આશરે લગભગ દોઢસો બસો વર્ષથી આ મંદિરની પૂજા અમે કરતા લોકો આવ્યા છે કામડી સમાજ અને આ મંદિર બહુ જૂનું પુરાણું હતું અને એ મંદિરનું જે નિર્માણ કરવાનું હતું એ કાર્ય હાલ આ વર્ષે શ્રી અંકુશભાઈ અમારા અધ્યક્ષ અમારા કારોબારી અધ્યક્ષ નગરપાલિકાના એમને જે ઝુંબેશ ઉઠાવી મંદિર બનાવવાની અને કામગીરી હાથમાં લીધી અને પરિપૂર્ણા આજે અમે કરી રહ્યા છે એ લોકોમાં ખૂબ આનંદ થયો છે અને લોકોને ખૂબ આનંદની લાગણી પ્રવર્તી રહી છે જે ઉત્સાહ અને આનંદ એ જોવા મળી રહ્યો છે એ પૂરેપૂરો દરેક કામમાં બહુ ઘણા વર્ષોથી ચાલતું હતું પણ આ વર્ષે અમે આનું પરિપૂર્ણ અંકુશના ફાળે જાય છે તેથી અંકુશનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને અંકુશ તરફથી અમને જે કંઈ સહકાર મળ્યો અને અંકુશને કાયમ સહકાર અમે આપતા રહેશું અને દરેક કામ અમરગામ કે આ ઇમલી માતાના મંદિરની પૂજા લગભગ અમે દોઢસો વર્ષથી કરતા આવ્યા છે અને અમે નક્કી કર્યું કે આ મંદિર નવું બનાવીને રહીશું આ સામે જે મંદિર લગભગ પાંત્રીસ વર્ષ બાકી હતું એ બધા ભાઈઓ અને બહારના વ્યક્તિઓ વળીને આખા સમાજને મળીને પૈસાનો ધંધો કર્યો અને મંદિરનું નવું નિર્માણ કર્યું અને તેને અને આજે અમે પ્રાણ પ્રતિષ્ઠા પણ કરી અને આવતીકાલે નગરયાત્રા પણ કાઢવાનું છે આવતીકાલે પહેલાં સમાજના માણસને બોલાવવાના છે જે અમે આગળ ઘણા વર્ષોથી આ કામ કરવાના બાકી હતું આ વર્ષે પરિપૂર્ણ થયું છે અમારા સહયોગી મેન તો અંકુશભાઈએ જે કામ ઉપાડ્યું હતું એ સારી રીતે સહયોગ અને આજુબાજુના ગામવાળાને અમારા સમાજનો બી સહયોગ હતો સારી રીતે એમાં ઘણા યુવાન છોકરા બી છે એ સફળતાપૂર્વક કામ પૂરું પૂર્ણ થયું છે અમને માતાજીની કૃપા છે વગર વિઘ્નએ મારું કામ પૂર્ણ થયું છે